વિદ્યાર્થી મિત્રો, ExcellentEducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ બે, dhoran 8, વિષય ગુજરાતી, પાઠ એક, બજારમાં. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. અભ્યાસ શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. પ્રકરણ એક, બજારમાં. પ્રશ્ન એક, તમારા ગામ કે શહેરમાં તમારા મનગમતા સૈનિક કે રમતવીર આવે ત્યારે એમનો ઇન્ટરવ્યૂ લેવાનો થાય તો તમારે એમને પૂછવા માટેના પ્રશ્નોની યાદી તૈયાર કરો. એટલે કે આપણે ઇન્ટરવ્યૂ લઈએ તો કેવા કેવા પ્રશ્નો પૂછીશું તેની યાદી અહીંયા તૈયાર કરીશું. ઉદાહરણ તરીકે, તમને સૈનિક કે રમતવીર બનવાની ઈચ્છા કેમ થઈ? એક, તમે સૈનિક બનવા માટે કેવી તૈયારી કરી હતી? બે, તમે સૈનિક બનવા માટેની ટ્રેનિંગ ક્યાંથી લીધી હતી? ત્રણ, સૈનિક બનવા માટે તમને કેવી કેવી મુશ્કેલીઓ પડી હશે? ચાર, સૈનિક બન્યા પછી તમારું પહેલું પોસ્ટિંગ ક્યાં થયું હતું? પાંચ, સૈનિક તરીકેનો તમારો અનુભવ કેવો રહ્યો છે? તો આ રીતના પ્રશ્નો આપણે પૂછી શકીએ છીએ. આની સિવાય રમતવીરના પ્રશ્નો પણ તમે બનાવીને પૂછી શકો છો. પ્રશ્ન બે, હું પણ બનીશ મહાન, આ પંક્તિનો સારા સાર તમારા શબ્દોમાં લખો. તો હું પણ બનીશ મહાન પંક્તિમાં આપના દેશની પ્રગતિ થાય, વિકાસ થાય તે માટે સતત પ્રયત્ન કરતો રહીશ. મારી અંદર દેહદાજ હોય, રાષ્ટ્ર પ્રત્યે લાગણી પેદા થાય તેવા પ્રયત્નો કરીશ. હું એવા કામો કરીશ જેથી દેશનું નામ વિશ્વમાં મોખરે રહે. સદાય દેશનું નામ રોશન કરવા માટે સતત પ્રયત્નશીલ રહીશ. રાષ્ટ્રીય પ્રતીક પ્રત્યે હંમેશા આદરભાવ રાખીશ. દેશનું સાર્વભૌમત્વ જાળવવા જાળવી રાખવામાં પ્રયાસ કરીશ. આ રીતે હું દેશ માટે મહાન બનવાનો પ્રયાસ કરીશ. પ્રશ્ન ત્રણ, તમે ગઈકાલનો દિવસ કેવી રીતે વિતાવ્યો, શું શું કર્યું તેનું વર્ણન ડાયરી સ્વરૂપે લખો. આજે સવારે હું જાગ્યો અથવા જાગી, ત્યારબાદ દૈનિક ક્રિયા પૂર્ણ કરી નાહી ધોઈને તૈયાર થઈ, ભગવાનના મંદિરે દર્શન કરવા ગઈ, નાસ્તો કર્યો અને પછી છાપું વાંચવા બેઠી. આજ સવાર આજે રવિવાર હોવાથી સવારે થોડીવાર ટીવી જોયું, ત્યારબાદ જમીને થોડીવાર આરામ કર્યો. બપોર પછી મિત્રો સાથે તેમના ઘરે ફરવા ગઈ. ખેતરની તાજી હવાનો આનંદ માણવાની ખૂબ જ મજા આવી. ત્યારબાદ ઘરે આવી થોડીવાર ઘરના વડીલો જોડે વાતચીત કરી. ત્યારબાદ સાંજે જમ્યા બાદ થોડીવાર મિત્રો સામે બેઠો. સવારે વહેલા સ્કૂલે જવાનું હોવાથી હું વહેલી જ સૂઈ ગઈ. તો આ રીતે તમે પણ પ્રશ્નો અને તમે શું કર્યું તે લખી શકો છો.
પ્રશ્ન ચાર અ, નીચેના ચિત્રનો ઝીણવટથી અવલોકન કરો, તેના વિશે તમારા શબ્દોમાં લખો. અહીંયા મેળાનું ચિત્ર છે, તો એ આપણે અહીંયા લખીશું. આ ચિત્ર મેળાનું છે. મેળામાં ઘણા બધા ચકડોળ દેખાય છે. મેળામાં ઘણી બધી દુકાનો પણ દેખાય છે. દુકાનોમાંથી લોકો ખરીદી કરી રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. મેળામાં ચકડોળમાં બેસવાનો આનંદ અનેરો હોય છે. મેળામાં રમકડાં ખરીદવા અને નાસ્તો કરવાની પણ અલગ મજા હોય છે. મેળામાં ખૂબ જ મજા આવે છે. મિત્રો સાથે મેળામાં ફરવાનો આનંદ કંઈક જુદો જ હોય છે. તો તમારા ગામ કે શહેરમાં પણ જો મેળો ભરાય તો તમે જરૂરથી મેળાની મુલાકાત લેજો. હું આશા રાખું છું કે તમને મેળામાં ખૂબ જ મજા આવશે. પ્રશ્ન ચાર બ, નીચે આપેલ ચિત્રોમાં રહેલ તફાવત શોધીને લખો. પહેલું ચિત્ર અને બીજું ચિત્ર. તો પહેલા ચિત્રમાં સૂરજ ઉગ્યો નથી, બીજા ચિત્રમાં સૂરજ દેખાય છે. પહેલા ચિત્રમાં ઘરની ઉપર ચીમની છે, જ્યારે બીજા ચિત્રમાં ઘરની ઉપર ચીમની દેખાતી નથી. પહેલા ચિત્રમાં તળાવ છે, જ્યારે બીજા ચિત્રમાં તળાવ છે નહીં. પહેલા ચિત્રમાં છ વૃક્ષ દેખાય છે, જ્યારે બીજા ચિત્રમાં પાંચ વૃક્ષ દેખાય છે. પહેલા ચિત્રમાં બંને કુકડા છે અને તે એકબીજાની વિરોધ દિશામાં છે, એટલે કે સામસામે વિરુદ્ધ દિશામાં ઊભા છે. બીજા ચિત્રમાં બંને કુકડા એક જ દિશામાં ઊભા છે. પહેલા ચિત્રમાં ગાય કાળા રંગની છે, જ્યારે બીજા ચિત્રમાં ગાય કાળા ધોળા રંગની છે, એટલે કે કાબર ચિત્રી છે. પહેલા ચિત્રમાં ડુક્કર કાદવમાં ઊભું છે, જ્યારે બીજા ચિત્રમાં કાદવ નથી. તો આ રીતે પ્રથમ ચિત્ર અને દ્વિતીય ચિત્ર એટલે કે બીજું ચિત્ર એકબીજાથી કઈ રીતે અલગ પડે છે એ તમારી ભાષામાં, તમારા શબ્દોમાં તમે લખી શકો છો. પ્રશ્ન પાંચ, નીચેનો ફકરો વાંચીને આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. હવાડામાં નહીં જેવું પાણી હતું. કરસને નિસાસો નાખ્યો. એણે નજર ફેરવીને ગમાણ તરફ જોયું. પોતાના બંને બળદને જોઈને તે જાણે ભાગી પડ્યો ભાંગી પડ્યો. એક બળદ બેઠો હતો, બીજો બળદ વાગોળતો હતો. કરસને ફરીથી નિસાસો નાખીને આકાશ સામે જોયું. પ્રશ્ન, હવાડામાં નહીં જેવું પાણી હતું એટલે શું? તો હવાડામાં ઘણું થોડું જ પાણી હતું, એટલે જવાબ આવશે બ. બે, કરસને દુઃખીથી આહ નાખી. આ અલ્પ મતલબનું વાક્ય ફકરામાંથી શોધીને લખો. તો કરસને ફરીથી નિસાસો નાખીને આકાશ સામે જોયું.
ત્રણ, ઢોરના નિરણ માટે આડું લાકડું રાખી કરેલી જગ્યા એટલે ગમાણ. ચાર, કરસને કેમ આકાશ સામે જોયું? જવાબ, કરસન વરસાદ આવવાની રાહ જોતો હતો, તેથી તેણે આકાશ સામે જોયું. પાંચ, બળદ વાગોળતો હતો રેખાંકિત શબ્દનો અર્થ આપો. વાગોળતો એટલે કે વાગોળવું. જે ગાય એકવાર ખાઈ લે, ગાય કે બળદ, પાલતુ પ્રાણીઓ એકસાથે ખાઈ લે અને પછી જ્યારે તે નવરું બેઠે બેસી રહે ત્યારે એનો એ જ જે ખાધેલો ખોરાક છે એ તેમાં તે પાછો લાવે છે અને પછી વાગોળે છે. એટલે કે પાલતુ પ્રાણીઓને વાગોળનાર પ્રાણીઓ પણ કહે છે. એ એ પ્રાણીઓમાં, પાલતુ પ્રાણીઓમાં એટલે કે વાગોળનાર પ્રાણીઓના શરીરમાં આમાશયની રચના હોય છે, તેથી તે આ કાર્ય કરી શકે છે. પ્રશ્ન છ, તમે જોયેલા બજારનું વર્ણન કરો. તો જવાબ, બજારમાં દરેક પ્રકારની વસ્તુઓ મળે છે. બજારમાં મોટી મોટી દુકાનો, કોમ્પ્લેક્સો અને મોલ હોય છે. મોટી હોસ્પિટલો, લેબોરેટરી અને દવાની દુકાનો હોય છે. વાહનો પાર્ક કરવા માટે અલગથી સુવિધા હોય છે. બજારમાં કોઈપણ વસ્તુ પૂરતા જથ્થામાં મળે છે. બજારમાં નાસ્તાની દુકાનો પણ હોય છે. બસ સ્ટેશન, રેલવે સ્ટેશન વગેરેની પણ સુવિધા બજારમાં હોય છે. બજારમાં શાકભાજી, ફળો અને વિવિધ વસ્તુઓની લારી પણ જોવા મળે છે. બજારમાં સવારના અને સાંજના બંને સમયે સવાર સાંજ લોકો ખરીદી કરવા આવે છે, તેથી સવાર અને સાંજના સમયે વધારે ભીડ જોવા મળે છે. બજારમાં મોટી હોટલો અને સિનેમાગૃહો પણ જોવા મળે છે. પ્રશ્ન આઠ, તમારા ગામના બજારમાં અને તમારા તાલુકાના બજારમાં શું શું તફાવત છે તે લખો. તો અમારા ગામની બજાર ખૂબ નાની છે, જ્યારે તાલુકાની બજાર ઘણી મોટી છે. ગામની બજારમાં દુકાનો મર્યાદિત છે, જ્યારે તાલુકાની બજારોમાં ઘણી બધી દુકાનો હોય છે. ગામની બજારની દુકાનમાં તમામ પ્રકારની વસ્તુઓ મળતી નથી, જ્યારે તાલુકાની બજારમાં બજારની દુકાનમાં તમામ પ્રકારની વસ્તુઓ મળે છે. અમારા ગામની બજારમાં મોટે ભાગે કરિયાણું અને શાકભાજી જ મળે છે, જ્યારે તાલુકાની બજારમાં કાપડ, વાસણ, કરિયાણું, શાકભાજી, દવાઓ, કટલરી વગેરે મળે છે. ગામની બજારમાં માત્ર સરકારી દવાખાનું છે, જ્યારે તાલુકાની બજારમાં મોટા દવાખાનાઓ છે. તો આ રીતે ગામની બજાર અને તાલુકાની બજાર ઘણી બધી રીતે અલગ પડે છે. પ્રશ્ન નવ, તમારે સરદાર પટેલ વિશે નિબંધ લખવાનો છે, તો તમે એ માટેની જરૂરી માહિતી ક્યાંથી અને કેવી રીતે મેળવશો? એક, શિક્ષકને પૂછીને. બે, ઘરે વડીલોને પૂછીશ. ત્રણ, મિત્રોને પૂછીશ. ચાર, લાઇબ્રેરીમાંથી માહિતી લઈશ. પાંચ, ઇન્ટરનેટ પરથી માહિતી લઈશ. છ, સરદાર પટેલ જન્મસ્થળ વિશે માહિતી લઈશ. સાત, સરદાર પટેલના બાળપણ વિશે માહિતી લઈશ. આઠ, સરદાર પટેલ કેટલું ભણ્યા છે તેની માહિતી લઈશ. નવ, સરદાર પટેલના જીવન પ્રસંગોની માહિતી લઈશ અને દસ, સરદાર પટેલો પટેલે અંગ્રેજો સામે લડાઈ લડતો કરી તેના વિશે માહિતી મેળવીશ. પ્રશ્ન નવ, આત્મનિર્ભર ભારત અંતર્ગત તમે આત્મનિર્ભર કેવી રીતે બની શકો તે અંગે વિચારીને લખો. તો જવાબ, હું આત્મનિર્ભર બનવા માટે ખૂબ જ ભણીશ. મને ખેતીમાં ખૂબ જ રસ છે. ખેતીમાં નવી પદ્ધતિ અપનાવીશ અને ભારતની જે વસ્તુઓની આયાત આપણે બહારથી કરવી પડે છે તેવી વસ્તુઓને આપણા દેશમાં ઉત્પન્ન કરવાનો પ્રયાસ કરીશ. ભારત દેશના લોકોને લાભ થાય, સાથે ઘણા લોકોને રોજગારી મળે તે માટેના પ્રયત્નો કરીશ. ભારત દેશની ગરીબી અને નિરક્ષરતા દૂર કરવા માટેના તમામ પ્રયત્નો કરીશ. હું આત્મનિર્ભર બનવા માટે મારાથી બનતા તમામ પ્રકારના પ્રયત્નો અને પ્રયાસો કરીશ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. Thank you.